તો જામનગરમાં આજે કોંગ્રેસના બંને ઉમેદવારનું શક્તિ પ્રદર્શન થશે. બંને ઉમેદવાર શક્તિ પ્રદર્શન કરી ફોર્મ ભરશે. બંને ઉમેદવારે સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર કરાવ્યા. લોકસભાના ઉમેદવાર મુળુભાઈ કંડોરિયા આજે પેટા ચૂંટણી માટે ઉમેદવારી, મુળુભાઈ કંડારિયા આજે લોકસભા માટે ફોર્મ ભરશે, તો પેટા ચૂંટણીના ઉમેદવાર જયંતિ સભાયા પોતાનું ફોર્મ ભરશે. ઓશવાળ સેન્ટર પર બંને નેતાઓ શક્તિ પ્રદર્શન કરી અને તેમનું ફોર્મ ભરશે. લોકસભાના ઉમેદવાર મુળુભાઈ કંડારિયા પણ આજે ફોર્મ ભરી રહ્યા છે અને પેટા ચૂંટણીના ઉમેદવાર જયંતિભાઈ પણ પોતાનું ફોર્મ ભરશે. જામનગર બેઠક પરથી કોંગ્રેસના બંને ઉમેદવારનું આજે શક્તિ પ્રદર્શન થશે. લોકસભાના ઉમેદવાર મુળુભાઈ કંડોરિયા આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. વડીલોના આશીર્વાદ લઈ મોં મીઠું કરાવી અને ફોર્મ ભરવા માટે તેઓ જઈ રહ્યા છે. ઓશવાળ સેન્ટરથી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા સંવાદદાતા મુસ્તાક દલ અમારી સાથે જોડાયા છે. મુસ્તાક, જામનગરથી લોકસભા અને વિધાનસભા પેટા ચૂંટણીના બંનેના કોંગ્રેસના ઉમેદવાર આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. શું સમગ્ર કાર્યક્રમ?
હજી ચોક્કસથી જામનગરમાં આજે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર મુળુભાઈ કંડોરિયા અને વિધાનસભાના ઉમેદવાર જયંતિભાઈ સભાયા બંને આજે પોતાનું ફોર્મ ભરી રહ્યા છે. ત્યારે સૌપ્રથમ તેમને ઘરેથી ભગવાનના દર્શન કર્યા બાદ હાલ અત્યારે આપ જોઈ શકો છો આ મુળુભાઈ કંડોરિયા કે જે છે અત્યારે જે અહીં રણજીતનગર પાસે આવેલ સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર કરી રહ્યા છે અને ત્યારબાદ જયંતિભાઈ સભાયા છે કે તે અહીં વિધાનસભાના ઉમેદવાર છે એ પણ અહીં સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર કરશે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો ખાસ કરીને હાલ અત્યારે જામનગરમાં રહેલ તમામ જે પ્રતિમાઓ છે, બાબા આંબેડકર સાહેબ તેમજ મહાત્મા ગાંધીજીની પ્રતિમાઓ, આ તમામ પ્રતિમાઓને ફૂલહાર કોંગ્રેસના જે અહીં ઉમેદવારો છે તેના દ્વારા કરવામાં આવશે. આપ જોઈ શકો છો કેવો માહોલ છે. સમર્થકો પણ ખૂબ મોટી સંખ્યામાં હાલ અત્યારે અહીં જોડાયા છે અને લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ હાલ અત્યારે જોવા મળી રહ્યો છે. સૂતરની આટી પહેરાવી અને ફૂલહારથી સરદાર પટેલની પ્રતિમા અને પહેરાવવામાં આવી રહ્યા છે. અત્યારે તમામ સમર્થકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત છે. આપણે મુળુભાઈ પણ જે કંડોરિયા છે ઉમેદવાર એ પણ ઉપસ્થિત છે. મુળુભાઈ આપણી સાથે છે. મુળુભાઈ, આજે ખાસ કરીને ઘરેથી આપણે ભગવાનના દર્શન કર્યા બાદ ફોર્મ ભરવા નીકળી જાઓ, તમામ પ્રતિમાઓને ફૂલહાર કઈ પ્રકારની?
સરદાર પટેલ સાહેબ 1920
આપ જોશો અહીં અત્યારે ફટાકડા ફોડીને પણ ઉજવણી કરવામાં આવી રહી છે. ખૂબ મોટી સંખ્યામાં જે છે અત્યારે ફટાકડા ફોડીને પણ ઉજવણી કરવામાં આવી રહી છે. લોકોમાં પણ એક ઉત્સાહ છે, સમર્થકોમાં પણ એક મોટો ઉત્સાહ છે. ખૂબ મોટી સંખ્યામાં અત્યારે સમર્થકો પહોંચશે. મુળુભાઈ, પ્રતિમાને ફુલહાર કરવામાં આવી રહી છે, કઈ પ્રકારનો માહોલ?
સરદાર પટેલ સાહેબ 1920 થી 1941 સુધી 20 વર્ષ સુધી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ હતા. એણે જે વિચારધારા આપી છે, ખેડૂતો માટેની વિચારધારા આપી છે, આમ જનતા માટેની વિચારધારા આપી છે ને દેશને આઝાદીમાં જેનો સૌથી મોટો ફાળો છે, એને સૌ પહેલા અમે નમન કરી, પુષ્પાંજલિ કરી અને અમારી આજની જે સભા છે એમાં જવાના છે. અને સરદાર સાહેબે જે વિચારો આપ્યા છે લોકશાહી મજબૂત કરવા માટે, રાષ્ટ્રને મજબૂત કરવા માટે, એ વિચારો લઈને લોકો વચ્ચે જાશું.
મુળુભાઈ, આજે શહેરમાં કેટલી પ્રતિમાઓના આપના દ્વારા ફુલહાર કરવામાં આવે?
અમે અહીંથી સરદાર સાહેબ પછી ગાંધીજી અને ડોક્ટર આંબેડકરજીને અમે હારતોરા કરવાના છીએ અને પછી અમે સભા સ્થળે જવાના છીએ.
ચોક્કસથી મુળુભાઈ વાત કરી, સાથે જયંતિભાઈ સભાયા પણ ઉપસ્થિત છે, જે વિધાનસભા કોંગ્રેસના ઉમેદવાર છે. આજે આપ પ્રતિમાને ફુલહાર કરવા આવ્યો છો, કઈ પ્રકારનો માહોલ, શું લાગે છે?
બહુ સારો માહોલ છે અને આવો ક્યારેય નહીં જોવા મળે એવો માહોલ બનશે હજી.
સમર્થકોમાં પણ ભારે ઉત્સાહ છે, ફટાકડા ફોડી રહ્યા છે તમામ.
પૂરેપૂરો ઉત્સાહ, જે સવારના 7 વાગ્યાથી ફટાકડા ફોડે.
બંને ઉમેદવારો જંગી લીડથી જીતશો, વિશ્વાસ ખાસ?
1000%.
ચોક્કસ. શું કહો આપ?
અમે જબરજસ્ત બહુમતી જીતવાના એટલા માટે છે કે અમે જ્યારે ફોર્મ ભરવાનું નક્કી કર્યું અને જ્યારે પાર્ટી અમને આદેશ કર્યો ચૂંટણી લડવાનો, ત્યારે અમને કલ્પના નહોતી કે આ સરકારી વિરોધી આટલો બધો જુવાળ છે, ઇન્કમ છે, એટલે અમે જીતવાના છે એવું અમને સ્પષ્ટ લોકો તરફથી દેખાવ છે.
તો જોયું, આપણી સાથે અત્યારે અહીં જે છે એ જામનગરમાં લોકસભાના અને કોંગ્રેસના જે ઉમેદવાર છે મુળુભાઈ કંડોરિયા ઉપરાંત જયંતિભાઈ સભાયા એ પણ આપણી સાથે ઉપસ્થિત છે અને ક્યાંક ને ક્યાંક આજે એમના દ્વારા તમામ પ્રતિમાઓને ફૂલહાર પણ કરવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ સંમેલનને સંબોધન પણ કરવામાં આવશે. જી.
આભાર સમગ્ર માહિતી બદલ. તોશવાળ સેન્ટર પર બંને નેતાઓ શક્તિ પ્રદર્શન કરી અને ઉમેદવારી ફોર્મ ભરવા માટે જશે.